દરેક પિતાએ અચૂક વાંચવા જેવી વાર્તા. સાચી ભેટ. એક કુટુંબમાં પતિ, પત્ની અને એક દીકરી રહેતા હતા. પતિને રોજ ઓફિસેથી આવવાનો સમય અને દીકરીને એને મળવાની ઉત્કંઠા. ઘણીવાર રાત્રે 10 થઈ જતા. નીંદર બેનને દૂર રાખવા જાતે જ આંખે પાણીની છાલક મારીને માતાના ખોળામાં બેસી જાય. મમ્મી, ગીત ગાને. એ જેવી પપ્પાને આવતા જુએ કે દોડીને પપ્પાના ખંભા પર ચડી જાય. પપ્પા, ચાલો જલ્દી ઘોડો બનો, આજે તમે સહેલ નથી કરાવી. પપ્પા દીકરીનો આદેશ માથે ચડાવે અને શરૂ થાય બાપ દીકરીનો મસ્તીનો દોર. એક દિવસ રાત્રે પત્નીએ દીકરીને સુવડાવ્યા પછી પતિને કહ્યું, તમે ક્યારેક દીકરી માટે ચોકલેટ કે રમકડાં લઈ આવો તો તેમને કેટલું ગમશે. સાવ ખાલી આવવું એ પત્નીને નહોતું ગમતું. ચીડાયા વિના પતિએ જવાબ આપ્યો, જ્યારે હું તેમને માટે ચોકલેટ કે રમકડાં લાવીશ ત્યાર પછી મારી દીકરી મારી નહીં પરંતુ ચોકલેટ કે રમકડાની રાહ જોતી થઈ જશે. પછી ક્યારેય કશું નહીં લવાય. ત્યારે તેના ચહેરા ઉપર જે આનંદ જોવા મળે છે એના કરતાં દુઃખ જોવા મળશે. પતિની આ અંતરના ઊંડાણની વાતે પત્નીની આંખ ઉઘાડી નાખી. આવા સમાજને આજે આવા સમજદાર મા બાપની જરૂર છે, પરંતુ આવા માતા પિતા ક્યાં? મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આભાર.